હેલો મિત્રો, મારું નામ છે હાર્દિક અને હું આજે આવ્યો છું આપણા પ્રિય બીચ પર. દરિયો એટલે શાંતિ, સૌંદર્ય અને કુદરતીનો અદ્ભુત અદ્ભુત અહેસાસ. આપણે આજે આનંદ વચ્ચે એક હકીકત જોઈને મારું દિલ ખરાબ થઈ ગયું. આપણે બધા દરિયા કિનારે આવીએ છીએ આરામ કરવા, ફોટા પાડવા અને સમય પસાર કરવા. પણ શું આપણે ક્યારેય વિચાર્યું છે કે આપણે પાછલા પગલે શું છોડી જઈએ છીએ? તો પાછલા પગલે તમે જોઈ શકો છો કે દરિયાની રેતી પર પ્લાસ્ટિક બોટલ, ચિપ્સના પેકેટ વગેરેથી આપણા સમુદ્રને કેટલી નુકસાની થાય છે તે તમે જોઈ શકો છો. અને આ કચરો દરિયામાં જાય છે અને તેનાથી તેનાથી દરિયાના દરિયાના પ્રાણીઓ અને જીવજંતુઓને કેટલું નુકસાન થાય છે. આપણે રોજ સ્વચ્છ ભારતની વાત કરીએ છીએ, પણ સ્વચ્છતા એ આપણાથી જ શરૂ થાય છે. આપણે ફક્ત બોલીએ છીએ, સરકાર શું કરે છે, આપણા આપણા હાથમાં શું છે એ ભૂલી જઈએ છીએ. આપણે અહીં બેસીને ફરિયાદ કરી શકીએ છીએ, તે સરળ વસ્તુ છે, પણ કામ કરવું એ એક દેશની સાચી નિશાની છે. ચાલો આપણે શરૂઆત કરીએ. એક નાનું પગલું પણ આપણો મોટો ફેરફાર લાવી શકે છે. દરિયાકાંઠો ફક્ત કુદરતી સૌંદર્ય નથી, પણ આપણા પર્યાવરણનો એક મહત્ત્વનો ભાગ છે. જો આપણે એ સ્વચ્છ જો આપણે તેને સ્વચ્છ રાખીશું તો પણ અહીં આવનારા પ્રવાસીઓ માટે પણ એ આકર્ષિત બની શકે છે. તો મિત્રો, આજે એક વચન લઈએ, જ્યારે પણ આપણે બીચ પર જઈએ કચરો નહીં ફેંકીએ અને જો કોઈ ફેંકે તો તેને આપણે સમજાવશું કે કચરો છે તે કચરાપેટીમાં જ નાખવો જોઈએ. અને આપણે બધા મળી અને દરિયાને ચમકાવી દઈએ તો અહીંનું વાતાવરણ પણ સુંદર બની શકે. જો મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અને આગળના વિડીયોમાં આપણે મળીએ, ત્યાં સુધી સ્વચ્છ રહો અને કુદરતને પ્રેમ કરો તેવી ભાવના સાથે એક નવી શરૂઆત કરીએ.